નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ગુરૂ ગોવિંદ ધામ કંબોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને ગુરૂ ગોવિંદ ધામ કંબોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે આદિવાસી સમાજમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિઓ, કર્મચારીઓ અને શ્રેષ્ઠ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને લાભાર્થીને લાભપત્ર વિતરણ પણ કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજની સંસ્કૃતિના પોશાક, ડ્રેસ પહેરીને પોતાની સંસ્કૃતિને ઉજાગર કરી અને આદિવાસી સમાજમાં અનેક કૃતિઓ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શ્રી શૈલેષ પરમાર, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એચ ગઢવી, ઝાલોદ તાલુકા પંચાયત પ્રમુખ અને ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, ઝાલોદ શહેર પ્રમુખ, ઝાલોદ તાલુકાના ભાજપના પ્રમુખ, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયત સભ્યો, સરપંચશ્રીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને ગ્રામજનો અને નાગરિકો હાજર રહ્યા હતા. રિપોર્ટર પરમાર અક્ષયકુમાર, દાહોદ દ્વારા.
જી સર.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની અમારી રાજ્ય સરકાર, ભારત સરકાર અને આદિજાતિ વિભાગ તરફથી આજે 130 ઝાલોદ વિધાનસભાનો આદિવાસી વિશ્વ દિવસની ઉજવણીનો કાર્યક્રમ ગોવિંદ ગુરુની પવિત્ર ધરા ઉપર કંબોઈ મુકામે, તાલુકા ઝાલોદ, જિલ્લો દાહોદ મુકામે આજરોજ રાખવામાં આવેલ છે. તો હર્ષો ઉલ્લાસ સહિત અમારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો, આદિવાસી સમાજના અમારા સંતો મહંતો, સૌ ભક્તજનો મોટી સંખ્યાની અંદર કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિધામ સ્થળ ઉપર અમારો આસ્થાનું કેન્દ્ર છે. આસ્થાના કેન્દ્ર ઉપર રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્માથી અમને બધાને લાવ્યું.